જુનાગઢ જિલ્લાના પેસાણ તાલુકાના ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાંથી આરોપીએ આરોપી એ એકબીજા સાથે મિલીભગતની ભગત હોદ્દો દુરુપયોગ કરી કુલ ચાલીસ જેટલા ખેડૂતો સભાસદો નો મળવા પાત્ર ધિરાણ આપી તેમજ ત્રેવીસ સભાસદો ખેડૂતોના શાકપત્ર મંજૂર ન થયા હોવા છતાં શાકપત્ર મંજૂર કર્યા વગર ખોટા હિસાબો તરીકે બેંક સમક્ષ રજૂ કરી કુલ બે કરોડ છપ્પન લાખ એકાણું હજાર બસો ની નાણાકીય ગેરરીતિ આચરી હોવાની પેસાણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે પોલીસે મોરડીના મંત્રી રોહિત અમૃલાલ અમર છેડા તેમજ મંડળીના પૂર્વ પ્રમુખ ધીરુભાઈ ટુમર ની ધરપકડ કરી હતી જ્યારે મંડળીના હાલના પ્રમુખ ફરાર છે જેને પકડવા પોલીસે ચક્રોગતિમાન કર્યા છે અહેવાલ રસિક વેગડા ભેસાણ પોલીસ સ્ટેશનમાં આવેલા જુમીદારી ધારી શાખા જે સેવા સહકારી મંડળી છે તેમાં તેના માજી પ્રમુખ હાલના પ્રમુખ મેનેજર મેનેજરણ શાખા જિલ્લા સહકારી બેંક શાખાના મેનેજર તથા મંત્રી આ ચાર આરોપીઓ મળી અને આ જે જૂની ધારી ગુંડાણી છે તેમના સભાસદો તે પૈકીના ત્રેસઠ સભાસદો પૈકી ચાલીસ સભાસદો ખેડૂતોને જે શાકપત્ર ધિરાણ મળવા પાત્ર છે તેના કરતા વધારે ધિરાણની ફાળવણી કરેલી અને અન્ય ત્રેવીસ જે સભાસદો છે તેમના ધિરાણના શાખપત્ર મંજૂર થયાના ના હોવા છતાં પણ આમના છે મંજૂર કરાવેલા ટોટલ છે એમને જિલ્લા સહકારી બેંક સાથે સભાસદોના નામના ખોટા દસ્તાવેજો ઉભા કરી કુલ બે કરોડ છપ્પન લાખ એકાણું હજાર જેટલી રકમની છે ઉચાપત કરેલી આ બાબતે ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ની કલમ ચારસો છ ચારસો વીસ ચારસો સડસઠ અડસઠ ચારસો નવ મુજબ ગુનો દાખલ થયેલો છે આ ઉપરાંત ગુજરાત સહકાર અધિનિયમ મુજબની પણ ફરિયાદ લેવામાં આવેલ છે તે પૈકી બે આરોપી છે રોહિત અમૃતલાલ અમરોડા અને ધીરુભાઈ ગુસાભાઈ થુમ્મન આ રોહિત અમૃતલાલ અમરોડા છે તે આ જે જૂની ધારી ગુંડાડી સેવા સહકારી બેંકના મંત્રી છે જ્યારે અન્ય આરોપી ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મન તે આ સહકારી મંડળી છે તેમના માજી પ્રમુખ છે આ બંનેની ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે જ્યારે અન્ય એક આરોપી જે વેસાણ શાખાનો મેનેજર છે રમેશ રામાણી તે હાલ જેલમાં છે આ ઉપરાંત અન્ય જે વર્તમાન પ્રમુખ છે રમેશ બાવીસિયા તેને અટક કરવા માટે જે અલગ અલગ ટીમો છે પોલીસ મહેનત કરી રહી છે જે રમેશ રામાણી છે તે ભેસાણ શાખાના મેનેજર હોય જે તે સમયે તેના વિરુદ્ધ આ ત્રીજો ગુનો દાખલ થયેલો છે હાલ તે જુડિશિયલ કસ્ટડીમાં છે અને તેને જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ભેસાણ શાખામાં મતલબ આ જ રીતે આના પહેલા પણ સોડવડરી અને અન્ય એક સહકારી મંડળી સાથે છે ત્યાંના મંત્રી અને પ્રમુખના મદદથી પદ કરેલી છે તો હાલ આ રમેશ રામાણી નામનો શખ્સ એ જેલમાં હવાલે છે